કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુને પોતાના બાંધવોને સામે જોયું, તેનું હૃદય કમકમાયું. ગાંડીવ હાથમાંથી છૂટ્યો. તેણે કહ્યું, હે માધવ, હું આઓ પર અસ્ત્ર કેમ ઉઠાવું? મારા પોતાના ગુરુ, પિતામહ અને સ્વજનોને મારવાનો પાપ મને મળશે. મારા માટે તો મૃત્યુ સારું છે. શ્રીકૃષ્ણ હસ્યા અને બોલ્યા, પાર્થ, આ મોહ તને શોભા નથી આપતો. શરીર નાશવાન છે, આત્મા અમર છે. જેમ માનવ જૂના વસ્ત્ર છોડીને નવા પહેરે છે, એવી આત્મા નવું શરીર ધારણ કરે છે. તો મૃત્યુ માટે શોક કેમ? અર્જુન બોલ્યો, જો બધું પહેલાથી નક્કી છે તો મારા કર્મનું શું મહત્વ? ભગવાન બોલ્યા, કર્મ તારો અધિકાર છે, પરિણામ નહીં. પરિણામની ચિંતા કરશો નહીં. જે હાથ પર હાથ મૂકી બેસે છે તે નિર્ધારણ બદલવાનો અવસર ગુમાવે છે. એટલે ધર્મપૂર્વક કર્મ કર અને પરિણામ મને અર્પણ કર. અર્જુન બોલ્યો, હે માધવ, જો હું હારી ગયો તો? શ્રીકૃષ્ણ કહ્યું, પાર્થ, જે મારી શરણમાં આવે છે તે ક્યારેય પરાજિત નહીં થાય. વિજય અને પરાજય ક્ષણિક છે, પરંતુ ધર્મની રક્ષા અવિનાશી છે. ઉઠ, ગાંડીવ ઉઠાવો, હું તારી સાથે ઊભો છું. અર્જુન કહ્યું, હે ગોવિંદ, મન બહુ ચંચળ છે, કઈ રીતે સ્થિર કરવું? ભગવાન બોલ્યા, મન કઠણ છે, પરંતુ અભ્યાસ અને વૈરાગ્યથી તેને વશમાં કરી શકાય છે. મનને મારી તરફ લગાવો, મને ભજ. જ્યારે તું મને સંપૂર્ણ સમર્પણ કરીશ ત્યારે તને શાંતિ અને મોક્ષ બંને મળશે. અર્જુને પ્રણામ કર્યો અને કહ્યું, હે કેશવ, હવે મારો મોહ નષ્ટ થઈ ગયો છે. તારા વચનોથી મારું ચિત્ત સ્થિર થઈ ગયું છે. હવે હું તારા આદેશ અનુસાર ચાલું છું. નમસ્કાર. જો તમને આ કથા ગમી હોય તો અમારા channel How to Live Life one four થ્રીને subscribe કરો અને નવી દિવ્ય કથાઓ માણો.